નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લીમખેડાના માર્કેટ રોડ વિસ્તારમાં આવેલ લીમડાના સુકાયેલા ભાગને દૂર કરવાની સ્થાનિકોની માંગ ઉઠવા પામી. લીમખેડામાં લોકોની ભારે અવરજવરવાળા માર્કેટ વિસ્તારમાં આવેલા એક ઘટાદાર લીમડાના વૃક્ષનો વચ્ચેથી આખોય ભાગ સુકાઈ ગયો છે, જેની નીચેથી વીજ લાઇન પસાર થાય છે. આ લીમડાનો સુકાઈ ગયેલો ભાગ ગમે ત્યારે ધરાશય થાય તો જાનહાનિ થાય તેવી સંભાવના છે. તેથી સુકાઈ ગયેલા લીમડાના વૃક્ષને સત્વરે ઉતારી લેવા માટે લોકોની માંગ ઉઠી છે. લીમખેડાના માર્કેટ રોડ ઉપર લીમડાના વૃક્ષનો એક ભાગ સુકાઈ જવાથી ગમે ત્યારે પડી જાય તેવી ભીતિ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. આ વૃક્ષની નજીક એમજીવીસીએલની વીજ લાઇન પસાર થાય છે. આ રોડ ઉપર એપીએમસી તેમજ બે બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓની ઓફિસો આવેલ હોવાથી આ રોડ પર સતત લોકોની અવરજવર રહેતી હોય છે. સુકાયેલા લીમડાના વૃક્ષનો ભાગ સામાન્ય પવનમાં પણ પડી જાય તેવી આશંકા સ્થાનિક લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ વૃક્ષનો સુકાયેલ ભાગને ત્વરિત દૂર કરવાની લોકમાંગ ઉઠવા પામી છે. તંત્ર તાત્કાલિક આ લીમડાના સુકાયેલા ભાગને દૂર કરે તો આકસ્મિક દુર્ઘટના થતી અટકાવી શકાય તેમ છે.